હૃદયથી, ભાવથી જય સિયારામ. વાલા ભક્તો, હર શનિવારે આપણે આવીએ છીએ અને આઠ દિવસનો થાક આ ગ્રાઉન્ડમાં આ ભગવાનની મૂર્તિ સામે આવવાથી એ થાક મટી અને હળવા ફૂલ બની જઈએ છીએ. बहुत सारे लोग मुझे पूछते हैं कि पर्चा क्या है, पर्चा क्या है, पर्चा क्या है। यहां कोई पर्चा नहीं है, आके देखो, यहां आने के बाद थाक उतर जाता है, यही पर्चा है। એવું આ હનુમાન ધામ, અને તમે બધા જ તમારી મનોકામના લઈને આવો છો અને જેની જેવી ભાવના, જે ભાવના છે એ બધી જ મનોકામનાઓ મારો હનુમાનજી પલભરમાં પૂરી કરે છે. આ ગુજરાતની એવી જગ્યા છે કે અહીંયા આને સે કામ હો જાતા હૈ. પહેલી ऐसी ये जगह है, मैं नहीं कह रहा हूं, હું નથી કહેતો, यहां आने वाले लोग मुझे कहते हैं कि बापू हमारा ये काम बन गया, हमारा ये काम बन गया, हमारा ये काम बन गया। अरे क्यों नहीं बनेगा, बनाने वाला ही मेरा हनुमान है। क्यों नहीं बनेगा, बनेगा। इनके शरण में आके आ जाओ, बस झुक दो। और जो हनुमान के शरण में शीश नमाएगा उनको कहीं शीश नमाने की जरूरत नहीं पड़ेगी। यहां आओ बस, ये प्रत्यक्ष મૂર્તિ સંજીવની છે, જીવિત મૂર્તિ છે, ચિરંજીવી છે. ધારેલા કામ માણસો ધારે, અમુક લોકો તો મનમાં સંકલ્પ કરે એના ભેરું તરત હનુમાનજી સિદ્ધ કરે છે. એનું કારણ શું? ઘણા લોકો અહીંયા શનિવાર બે કે ત્રીજો શનિવાર થાય ને તરત એનું કામ થાય. મને ઘણા બધા પૂછતા હતા આજ કે બાપુ એનું શું કારણ, અમે કેટલા શનિવારથી આવીએ છીએ અને આ બીજા ત્રીજા શનિવારે આમનું કામ આવે છે. એને ઘરેથી જ ભાવના ઉત્પન્ન થઈ ગઈ કે મારે આ જગ્યાએ જવું છે. એના પગ અધીરા દોડવા થયા, દોડવા માંડ્યા, જાના હૈ કટારિયા, જાના હૈ કટારિયા, હનુમાનજી કે શરણ में जाना है। कहीं काम नहीं बना, यहां बिगड़ी बनेगी, यहां जो बिगड़ी है वो बनेगी। એટલે અહીંયા આવીને માથું નમાવે, હૈયાના ભાવથી કરો હાકોટો તો ચીથરા કર્યો ઢીંગલો બોડો લે. તો હનુમાનજી તો એવો છે બાપ કે આની પાસે બસ બે શબ્દ માંગો, તમારું કામ તરત જ આવો. यहां रोते रोते आते हैं और हंसते हंसते जाते हैं, यही जगह है यार। કેટલાય રોતા હતા આજ, કુંડળી હાથમાં દઈને બાપુ બાપુ, मैं बोला शांत हो जाओ, बापू के पास नहीं, बड़े बापू के पास जाओ।
करने वाला मेरा हनुमान जी है और हम तो उनके सागरित हैं, उनके શરણાગત है. હનુમાનજીના શરણે જાઓ, કળિયુગના પ્રધાન દેવ છે. એક માંગો અનેક આપે, એ મારો હનુમાનજી છે. આજે જ એક ભાઈ મને હમણાં આવશે મળવા, બાપુ ખાલી કે નોકરી જોતી હતી, નોકરી એ મળી ગઈ ને છોકરી એ મળી ગઈ, દો દિયા.